તું આમાં કેવી રીતે ચડો તે વિચાર એમ જ ચડી જવાનું.
બોર્ડ કેટલો બધો.
પડે હે ભૈયા.
વાગે નહીં.
ઓ, તૂટેલું લાકડું છે, ઉતાર.
નહીં તૂટે, જોજે, વાગે નહીં, વાગી નહીં જાય તે જોજે.
નવાઈ કે બા, આટલું ચડતા.
તે બધું બાંધીને ચડે તો પછી લવાઈ જ જાય ને.
નહીં, એવું નહીં, ગરમી બહુ થાય ને એટલે.
ખેતરમાં તો એમ જ ચાલવાનું, એમાં આવી રીતે કાર્ય થઈ જાય.
ભલે જોઈ જાઓ.
હોશિયારી નહીં મારે, હમણાં આ તૂટે ને હમણાં.
એ તૂટે.
તો પડે.
આ થોડું તૂટે કઈ?
તૂટે નહીં.
આ તૂટી જાય જો, આ નાજુક છે.
વધારે કરો.
ઝાડ પર ચડવાની મજા જ કઈ અલગ છે.
એટલે જ જાય.
ઓ હોશિયારી, તેરા ગુજરાતી vlog.
ઝાડ પર ચડેલું છે.
અમારો ઉતાર ભાઈ.
લીમડાનું ઝાડ છે, હે ને ચિરાગ?
હા, લીમડા. ખાડી બતાવી આપ દીધા.
ખારી બતાવી. Give me a water, please.
બધા ગોતે.
Catch.
ઈસુ, આ લીમડાની પેસ્ટ છે ને કરીને માથામાં નાખવાની.
હા, મેં એ વિડીયોમાં જોયેલું છે.
આ ડાઘા ઉપર લગાડ.
હા, જો આનો રસ, પછી લીંબોળી આવે ને આની પર તેનો રસ એમાં પીસી નાખવાનો આપણે જ્યુસ મશીનમાં.
મિક્સર.
પછી એ રસ બને ને પછી એની અંદર આપણે પેલો લાબુ કે લાબુ તે નાખી દેવાનું, એને એકદમ એ કરી દેવાનું.
વાર નહીં ઉતરે એમ? લાબો, હા. આપા બાંધતા લાબુ હોય ને.
એને એકદમ ઢીલું ઢીલું કરવાનું ને પછી વાળમાં લગાવવાનું, તો વાળ નહીં ઉતરે ને ચામડી પર લગાવે ને જ્યાં ડાઘા ડાઘો લીધેલો હોય ને આપણે
મમ્મી, લીંબુ વાયગું મૂક્યું હોય તે.
ના બળી ગયેલું હોય ને ડાઘો જાય તેની પર લગાવે ને તો ડાઘો નીકળી.
હા, એ નીકળી જાય. મને ખબર ને.
મેં વિડીયોમાં જોયેલું, બીજું હવે એ સાચો છે કે જુઠ્ઠો તો મેં જોયેલું યાર, જબ્બર છે તે તો.
આ લીમડો છે એલો.
તે મારે તોડી લાવવું અહીંયા આપણા ખેતર લોટ છે, એમ જ પડી રહેલું છે, કોઈ જ નહીં તોડતું.
કા કા છે?
હે,
ગడ్ડું ટપ્પો થઈ રહેલું છે. મેં કાલે તોડ
એ આપણું ખેતર નજીક કે દૂર મમ્મી અહીંયા?
ભાઈ, હારા પાન હોય તો
ભૈયા, લીમડો તોડી લેજે થોડો.
બધા જેવા પાન હરખા પાન નહીં.
પાન તોડ કે ડાળખી તોડ?
લીમડો તોડ, પાન એટલે એક એક પાન નહીં તોડવાની, ડાળખી તોડવાની.
પાન એક એક ડાળખી જો. આ હાફ જેવો લીમડો છે ને આ સાદો લીમડો છે. લીમડા હો કેવા અલગ અલગ.
અલા, એવી છે ડાળખી. પેલું સેમ્પલ છે, કેવું છે જોઈ લેજો.
સારા છે પાન.
પાન જ નથી હારા અહીંયા. રો દે રાજ.
નથી, અહીંયા હો નથી હાલ.
નથી હારા પાન, નથી હારા અહીંયા.
દરિયાના પાણીનો લીમડો ને એટલે મમ્મી.
આપણે પાછળથી ત્યાંથી તોડી લઉં. ચાલ રાજ, જો રે, ઉતરી ચડી કા ની તોડ, પાન નથી હારા.
આ જો તો સેમ્પલ આવ્યું છે. નથી હારા, નથી.
નથી હારા, નથી હારા, એટલે બધા જ એ થઈ ગયેલા પાન.
નહીં, હા, લાખી દે.
તો
ભાઈ, ઉતર તું નીચે.
ચાલો જોઈએ હવે દીકરા તો.
ચાલ તું ઉતાર.
ઊભા રહો.
ટાટા વાઘ એને તો કઈ કહેવાય? ટાટા એના વાળ કઈ કઈ બોય
કા કાંટા છે મમ્મી?
એની બોડી ઉગેલી છે બધી ઝીણી ઝીણી.
એ શું છે? કઈ બહુ આવે છે.
કેમ હોય?
હમ. અહીંયા લગન તો ખાવાનું એટલો કપટ કીધેલો ચંદુ. વ્હાઈટ વ્હાઈટ જો ને. મારી પાસે કઈ જ નહીં. આ નાનું છે તેમાં પાછા આ વેલું ઉગી જ હશે.
હા, લીમડો છે. હા, એવો જ છે પણ. એ કે નહીં
પાન જ એવા થઈ ગયેલા સાડા.
જો અત્યાર અત્યાર જો લીમડાનો એ છે તમારે.
સીઝન.
આ જો
આકડો ને આ પેલી વેલી.
હાથે જ છે બંને, શંકર ભગવાનનું વસ્તુ હાથે જ છે આંકડો ને.
તો હું ઊંડો કા ઉતારવાની?
લાગ્યો
ધીમે રાખે ને આવા દે, નકર આગળ જવા દે. થોડીક બાજુમાં રાખ.
કાકી, સફરજનનું ઝાડ આવ્યો જો, આવ્યો. હા,
સફરજન ખાવા આવું.
સફરજનનું ઝાડ છે.
આપણે હું ઉતારીએ જ ને વળી લે, બરાબર ને ચિરાગ?
ખારી નહીં ના આવ્યા.
રંગા ગામી. હે.